સ્કૂલે જવાનું છે. હું બાય બાય જવાનું છે, અહીંયા આવ.
આમ કરવા રે ને તે મારા મોઢા પર ગયું.
ઓ ભગવાન, હવે તો મોઢું લૂચ લૂચ ને કામમાં આમ કર નાખ.
તમે તો મને ગાયમાં પાવડર નાખ્યો.
અય,
પેલું મારા નાકમાં નાખ્યો.
આ તારું મોઢું તો જો.
હેલો યુટ્યુબ ફેમિલી, હું જાગી ગયો છું, બ્રશ કરી લીધું છે. મેં આ રાતના ચના કર્યા હતા, પાણીમાં પલાળ્યા હતા. એ હું મારી મમ્મીએ મને તળી દીધા ને ખાવ બાફી દીધા ને ખાવ છું.
બાફી દીધા. અમાર જેનુબેન ઊભા થઈ ગયા છે ને તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈ લીધું છે. કા જેનુબેન? જેનુબેન ડોળા કેમ ફાડો છો, આમ કેમ કરો છો?
કાઢી નાખ્યું.
કાઢી નાખ્યો. હવે કપડાં પહેરાવી દો તમને. હાલો
કાઢી
કપડાં પહેરાવી દો. જેનુબેન અમારા શર્ટ પહેરે છે, બટન પીડે છે. આવડે છે બાવ બટન દેતા તને કે હું કો દઈ દઉં? નહોતું આવડતું બાપા. હાલો, હા આખી રે લાવ, હું કરી દઉં.
મને બાના ઘરે જઈને એક બટન એટલા બધા બટન બટન બંધ ખોલી તારે હું હોય ને તે પછી ચડી કરતા આવે.
હા એવું
આવ્યું હોય ને એ ચડી કાઢે છે, આવું ટી શર્ટ કઢાઈ જાય.
હો, ટી શર્ટ કાઢતા આવડે છે તને? પછી બીજું શું આવડે?
હા, ટી શર્ટ નો આવડે.
તો શું આવડે?
બુશર્ટ આવે, બીજો બુશર્ટ આવે, ચડ્ડી કાઢતા આવડે.
એવું?
દાદો દાદો.
હવે શું કરવાનું છે? લાવ પાવડર લગાવી દઉં.
નહીં નહીં નહીં
લાવ પાવડર હું લગાડી દઉં અહીંયા. હાલો જેનું તું લગ એમ હોય કાંઈ.
નહીં. આમ આમ ખુલ્લું.
હા બસ વ્યવસ્થિત લગાવો. હવે પાવડર નીચે મૂક, બે હાથે પાવડર આમ કરીને લગાવો. કરો, બે હાથે આમ કરો, આમ આમ આમ, હા પછી લગાવો. અરે વાહ, અહીંયા લગાડી દે અહીંયા. વાહ, માં જેનુબેન તો રેડી થઈ ગયા. હવે શું લગાવવાનું? ચાંદલો. ચાંદલો લાવ, હું આપું ચાંદલો તને. ન્યા શું લેવા જાસ? એમાં તારી બધી દવાઓ છે. ઓ સિક્કો મળ્યો. અહીંયા આવ.
હા, જો ને ચાંદલાનું પેકેટ છે. કેવો લગાવવો છે?
જો હું હું કયા કલર લગાડું?
પેલા બતાવ તો ખરો મને, કેવો કલર છે?
આ આ બે કલર હરખા છે.
હરખા છે.
આઈસીસ આ લગાડ.
જેનો તે આ બ્લેક પહેર્યો ને, બ્લેક કલર લગાડ.
બ્લેક કલર આમાં નથી.
આમાં છે તો આ આ લગાડી દે છે ને, આ મસ્ત લાગે આવું આવું.
એ બધા જ છે, જુઓ.
હમ, બધા હરખા જ છે. હમ, લે હું હરખો કરી દઉં. વાહ, માં ધીંગુ તો તૈયાર થઈ ગઈ નાઈ ધોઈને. હવે શું કરવાનું છે?
હવે ચપ્પલ પહેરવાના.
કપડાં તો પહેરી લીધા તે.
હવે ચપ્પલ પહેરવાના.
ચપ્પલ પહેરવાના, પછી ક્યાં જવું?
ભાગે.
ભાગ લેવા જવું છે.
પપ્પા ક્યારે આવે?
પપ્પા બપોરે આવશે.
બપોરે હું આવી, પાંચ વાગે આવી.
જેનું વાત તો કર જેનું, આપણે ખબર ઓલો કરવા ગયા તા, જમ્પિંગમાં ગયા તા, તો કેવો વરસાદ આવ્યો તો એ તો કે.
અને ઓલા જમ્પિંગમાં ઓલા બોલમાં રમવા ગયા હતા ને તે ફૂલમ ફાસ્ટ ફૂલમ ફાસ્ટ પપ્પા ગાડી કરતા ને તે બધી લાઈટ બંધ, પછી લાઈટ ન આવે. લાઈટ પાંચ વાગે આવે.
લાગ પાંચ વાગે હવે.
હવે વરસાદ આવે, હવે વરસાદ આવે.
હા, આવે ને.
કાલે મમ્મી આપણે હું શું થાય ત્યારે આપણે જશું.
પછી જેનું પવન કેવો ઉડ્યો તો કા, કેટલો બધો પવન આવતો તો ખબર છે?
પછી આપણા કપડા નીચે ઉડી ગયા હતા.
હા, ઉડી ગયા હતા કા, આકાશમાં ઉડી ગયા હતા.
જ્યાં આકાશમાં ઉડી ગયા હતા.
પછી જમ્પિંગ પાસે કેટલો પવન આવતો હતો કા, તારી આંખમાં ગઈ હતી ને ધૂળ, બહુ ઉડતી હતી ને ધૂળ. બોલ બોલો.
નખરા. તું કોનો દીકરો છો?
મમ્મીનો.
પપ્પાનો?
રૂમે.
પપ્પાનો વૃમેત ને તું આ જો હરખું આ ખોલ ને ચોટલી બસ. પપ્પાનો કોણ દીકરો? પછી તારે ભણવા જવાનું છે?
મને નથી જવું.
કેમ?
નહીં અરે.
સ્કૂલે જવાનું છે. હું બાય બાય જવાનું છે, અહીં આવ. જેનું મારા પાવડરથી રમતી હતી, જો મોઢું કર્યું પાવડર ઉડાડી ઉડાડી. હા, હું જોતો.
લગાડતી આમ આમ કરવા ગઈ ને તે મારા મોઢા પર ગયું.
ઓ ભગવાન, હવે તો મોઢું લૂચ લૂચ ને કામમાં આમ કર નાખ. હા, ઓ બિલાડો, આ હું લઈને આવી જેનું તું
દવા.
બતાવ તો. એ ક્યાં દવા છે? આમ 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 રાખતો.
આ પાવડર છે, પાવડર.
એમાં શું છે? પાવડર છે.
આમ ટીક્કા લગાવે છે.
હું લગાવો? હા, લગાડજે.
એનો ટીક્કા લગાવે છે. એટલે ચાંદલો છે.
હં. એમાં નાખી દીધું એ જેનું તે પાવડર.
મસ્ત લાગે.
મસ્ત મસ્ત
ચાંદલો છે, ચાંદલા વાળું છે.
ચાંદલા વાળું છે. હા, તે આખું મોઢું પણ પાવડરનું આ બધું બગડેલું છે હજી. લે, હરખું કરી દો.
મોઢા પર લગાડી દીધો પાવડર.
તો પાવડર મોઢે જ લગાડવાનો હોય.
મોઢે નો લગાડવાનો હોય, પગે લગાડવાનો. જે તારા તાર પગ એટલું બધું પગે નહીં કરો.
હા, તું ડોઈ ડમરી મોરું. જો આ પાવડર વાળી બગડી આખી.
રૂમે
અને આ જો
રૂમે તો મને કાનમાં પાવડર નાખ્યો.
અય,
એ મારા નાકમાં નાખ્યો.
આ તારું મોઢું તો જો.
ઓય, મેં નતો નાખ્યો. કેટલી કોઈને સાહેબ આ સાદી ગઈ આ ઉડાઈ ગઈ સાદી.
અય, કાંક માણસ જેવા થવા. જો આખા ઘરમાં પાવડર પાવડર. અય,
પપ્પા ખીજાય તો આપણને મારશે.
હા તો ભલે ને મારે, હું તો કહી દઈશ પપ્પાને.
હું ત્યાં કહી દે કે જે જેમ બી તા પેલા કીધું હતું, હું કઈ નહોતા કીધું.
હમ
પછી હા, પેલા તું પેલા જેમ તા પછી તું તે કીધું તું હો.
જેનું નહીં, પાવડર ખૂટી જાય ને.
જો કે તે મારી મમ્મીને તો પગમાં કરી દીધું છે અમૃતાએ. ચલો, હું કલર પાવડર બનાવું છું.
એમાં કઈ કરતા પાવડરનો કલર ન જામે.
મને મને તે જો તમારા કલર હતો, તમારો નાખો નાખો લ્યો નાખો.
હાલો, ના ના, પગે નથી લગાડવું, ત્યાં થોડો બગાડાય છે. એનું મોઢે લગાડવાનું હોય છે એનું. બસ નખરાળી, તારા પગે લગાડ દે. હવે નથી લાવવું. ના, હવે બીજો નવો પાવડર નહીં લઈ દઉં તને.
લગાડી દઉં, લે થોડો બસ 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 મામા, અને લગાડ થોડો લગાડ, થોડાક જ છે જો.
હમ આખું ભરીને આવી એનું હું
અને આપણે તો શારીમાં જાય ને તો અમે તને બગાડી દેશો કલરથી.
એ કે કલર છે એ મૂકી દે છે.
સારી થશે તો અમે તાર કલર ને આ પાવડર નાખી બધું કરી નાખીશું.
સાદીમાં કલર તું પાવડર ઉડાડીશ,
તમને
મને ઉડાડીશ.
મમ્મીને, પપ્પાને, પછી કોઈને નહીં.
હા, મૂકી દે ને, બહુ મસ્તી થઈ ગઈ પાવડર આરે.
મસ્ત મસ્ત છે.
મસ્ત જોઈએ ને તને તો પાવડર બહુ ગમે રમવો. અહીંયા આવ. બસ હવે નથી બધું બગાડવું. અય પાણી નથી નાખવું, એવું નથી કરવું, રેવા દ્યો ને. એ તમને બીજું કાંઈ રમવાનું ન આવડે, આવું જ આવડે.
હરખી રીતના રમતી જ નથી ને મારે મારે એટલું પાવડર પાવડર પાવડર.
હવે પાવડર આખું ખાલી થઈ જાય, હવે બંધ કરજો રમવાનું તમારું.
એ આ પછી કરશું. હે, આ તો આખું આને આમાં નાખ્યું ને, આ તો આખું ભીનું ભીનું લાગ્યું. આ આખું ભીનું ભીનું થઈ ગયું.
એને એનો છાશ જેવું બને,
જ્યાં જાય થોડું થોડું છાશ જેવું.
છાશ જેવું છે થોડું થોડું. હજી તો બે માંડ નાયા છો, પાછા બગડ્યા.
અમે કાંઈ નથી લાયા.
આ તો માર
હું અમે કઈ નથી નાયા, નાયા તા તો ખરા. બે બેન પેલા તું નતો નાયો?
આ
તો પછી જે
મારે મારે તો મારે તો કલર પાવડર આમાં આમાં થોડોક થોડોક કલર બતાવીશ.
હવે હાલે છે ને મૂકી દે છે પાવડર.
આજે અમે અમે જીમીટરના પીવાના છે બધું.
હાલ ફગાઈ દેવાનું, બાથરૂમમાં નાખી દેવાનું ચોકડીમાં. બસ એલા પાવડર હવે બસ.
બસ બસ બસ. ઢાંકણું છે. મારા મારું આ પાવડર પાણીનું ઢાંકણું છે.
હમ.
મમ્મી જે મારું તો મને ગયું.
તે બનાવ્યું.
મેં મારું મને ગયું, મારું મારું ઢાંકણું. મમ્મી
ના.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.